શિવની સેના તન મન અને ધનથી સેવા કરે છે ફૂલ. Good morning friend, Har Har Mahadev, જય શ્રી રામ. ને આજ ભાઈ સેવા કરવા જવાનો અમારો પાંચમો છઠ્ઠો દિવસ છે. બે દિવસ બ્લોગ નહોતો બનાવ્યો, પણ આજ બનાવવું. ને આજની સેવા જોવા માટે ભાઈ ઠેઠ લગન બન્યા રહેજો, એક લાઈક કરી નાખજો. તો હાલો આજની સેવા શું છે તમને બતાવું.
જાનેલા ભાઈ, એ વિડીયો ઉતારે તમારો.
આટલી બધી વિશાળ જગ્યામાં આવશે ભાઈ અમારું ભવ્યથી ભવ્ય રસોડું. અને હાલો તમને બતાવું જગ્યા. જો આ લાકડાનું કામ શરૂ છે, ટ્રેક્ટર માથે ટ્રેક્ટર, બે ટ્રેક્ટર હાલે છે આજમાં. જો આમ ભવ્યથી ભવ્ય અતિ રસોડું આવશે આપણું અહીંયા. જો બધી જગ્યા આટલી જગ્યામાં ભાઈ રસોડું આવશે આપણું બાપુની સપ્તાહનું. તો હાલો સેવાનું કામ બહુ આ સરસ છે ને આજ પાંત્રીસથી ચાલીસ જણા કામ કરે છે ભાઈ. શિવની સેના તન મન અને ધનથી સેવા કરે છે ફૂલ. તો હાલો અમે પણ જઈએ છીએ હવે ઉપર, એટલે માથે જગ્યામાં ને અહીંયા રસોડું આવશે આપણું. એટલે ટ્રેક્ટર બે ચાલુ છે ભાઈ. છેલ્લું ટ્રેક્ટર હો મિત્ર, હવે છેલ્લું સવારના હાથ લગન બળ પેલું એક ધારા ટ્રેક્ટર માથે ટ્રેક્ટર. હાલો તમને બતાવું કેટલો થપ્પો થયો છે. હવે પેલું ટ્રેક્ટર મિત્ર આવી ગયું ને પંદર થી સોળ ટ્રેક્ટર આપણા બનતણ આવી ગયા. તમને ભરોસો ન થતો હોય તો હાલો બતાવું. જુઓ ઠેઠ ઠેઠ લગન પાળો મારી દીધો ઠેઠ આખા ઓલામાં જો થઈ ગયો ને. આ બધામાં આપણું આવશે રસોડું, ભવ્ય રસોડું ભાઈ. ને તો હાલો જઈએ પાછા ઉપર. હા હા હાલો તો મિત્ર, આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. ટાટા, બાય બાય, મળીએ કાલે.